અરે ચેતરભાઈને તમે શું સમજો છો ચેતરભાઈ આપણા આદિવાસી સમાજના ટાઈગર છે ટાઈગર ટાઈગર ને તમે જેલમાં બંધ કરશો પિંજરામાં એટલે ચેતરભાઈ લડ્યા થોડી શરમ કરો શરમ ચેતરભાઈ બાર જેલ સે છૂટને દો ફર દેખો ઇનકો હમલો ક્યાં મજા ચખાતે હે લડોગે

અરે ચેતરભાઈ ને તમે શું સમજો છો ચેતરભાઈ આપણા આદિવાસી સમાજ ના ટાઈગર છે ટાઈગર જેટલું ટાઈગર ને તમે જેલમાં બંધ કરશો પિંજરામાં બંધ કરશો એટલો ટાઈગર મોટો થશે એટલી જનતા જોડે જોડાશે અરે જંગલ કા શહેર કેટલી દેર રખોગે મેદાનમાં આવી

અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો મારી મહિલાઓ જે તમે આમાં ચેતરભાઈને જે ફસાવામાં આવ્યો છે ને વિચારો તમારી પીઢી પણ શરમ કરશે કે અમારા મા બહેનોએ આવા કામો કર્યા છે સમાજ તમને માફ નહીં કરે આ મીટિંગમાં મારી બહેનો છે આ પણ બધી ઝાંસીની રાણીઓ બનવાની છે એવી બહેનોને લલકાર આપશે ચેતરભાઈ કો જેલ સે છૂટને દો ફિ દેખો ઇનકો હમલો ક્યાં મજા ચખાતે હે તૈયાર હો ના લડોગે જીતેંગે ઇતિહાસ બનાયગે આ જે પાર્ટી ના બરા કેજરીવાલજી અરે માન સાહેબ અહીંયા આયા છે એ આપણે ચેતરબાઈ માટે આવે છે પાર્ટી હંમેશા ઉભી રહે છે ચેતરબાઈ માટે છોડીને આપણા સમાજ માટે જેલમાં ગયા દુઃખ એ બેઠે છે તો અમારી ફરજ છે કે અમે પણ અમારું ઘર બહાર છોડીને ચેતરભાઈ માટે રોડ પર ઉતરીએ ઉતરો છો કે નહીં ચેતરભાઈને અમને ટેકો આપીએ છીએ બે હાથ ઊંચો કરીને એમને ટેકો આપીએ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો